મહેસાણામાં વિદેશ મોકલવાના બહાને 65.85 લાખની છેતરપિંડી થઈ હોવાની વાત સામે આવી છે. દિશા પંચોલી, નિસક ત્રિવેદી નામના એજન્ટ સામે ફરિયાદ નોંધવામાં આવી છે. આ બંને એજન્ટ કેકે ઓવરસીઝના નામ પર ઓફિસ ચલાવતા હતા. સંતાનોને વિદેશ મોકલવાની લાલચ આપીએ બે વાલીઓને છેતર્યા. મહેસાણા બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં હાલ તો આ બંને એજન્ટ સામે ગુનો નોંધાયો છે. તો સંતાનોને વિદેશ મોકલવાની લાલચ આપી અને બે વાલીઓને છેતર્યા, જેને લઈને આ અંગે પોલીસ સ્ટેશનમાં બંને એજન્ટો સામે ગુનો પણ નોંધાયો છે. મહેસાણામાં વિદેશ મોકલવાના બહાને 65.85 લાખની છેતરપિંડી થઈ હોવાની વાત સામે આવી છે. દિશા પંચોલી, નિસક ત્રિવેદી નામના એજન્ટ સામે ફરિયાદ નોંધવામાં આવી છે. આ બંને એજન્ટ કેકે ઓવરસીઝના નામ પર ઓફિસ ચલાવતા હતા. સંતાનોને વિદેશ મોકલવાની લાલચ આપીએ બે વાલીઓને છેતર્યા. મહેસાણા બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં હાલ તો આ બંને એજન્ટ સામે ગુનો નોંધાયો છે. તો સંતાનોને વિદેશ મોકલવાની લાલચ આપી અને બે વાલીઓને છેતર્યા, જેને લઈને આ અંગે પોલીસ સ્ટેશનમાં બંને એજન્ટો સામે ગુનો પણ નોંધાયો છે.